મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ વિભાગ દ્વારા મેલેન્જ નામનો 2 દિવસીય ઓપન હાઉસ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પીજી ડિપ્લોમા ઇન હોટલ ઇન્ટેરિયર્સના વિદ્યાર્થીઓ દ્વારા આત્માશ્રિત વ્યવસાયિક કૌશલ્ય વિકાસ કેન્દ્રના નવીનીકરણ અને ડિઝાઇન કાર્યનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ પુસ્તકાલયને ફરીથી ડિઝાઇન કર્યું અને દિવાલની સજાવટ તરીકે લાકડાના ફ્રેમમાં પરંપરાગત કાપડનો ઉપયોગ કરીને હોસ્પિટાલિટી પ્રયોગશાળાઓનું નવીનીકરણ કર્યું. સાથે જ mirror integrated wall accessories, bedroom અને આંગણા માટે પેઇન્ટિંગ્સ અને મેટાલિક વોર્ડરોબનું ફરીથી રંગકામ કર્યું. તેઓએ હોસ્પિટાલિટી પ્રયોગશાળામાં બેડસાઇડ પર એક છત્ર પણ સ્થાપિત કર્યું. પ્રદર્શનમાં વડના ઝાડથી પ્રેરિત કોફી ટેબલ અને સ્ટૂલ, એફિલ ટાવર થીમ આધારિત ટેબલ અને ખુરશીઓ, પ્રવેશદ્વાર માટે પ્લાન્ટ હોલ્ડર્સ અને પ્રોફાઇલ લાઇટિંગ સાથે મલ્ટીફંક્શનલ ડિસ્પ્લે કેબિનેટ જેવી ડિઝાઇન દર્શાવવામાં આવી છે. વિદ્યાર્થીઓએ સ્પોટલાઇટ્સ અને એમ્બિયન્ટ લાઇટિંગનું મિશ્રણ કરીને રૂમની લાઇટિંગ પણ ડિઝાઇન કરી છે. ફેમિલી એન્ડ કોમ્યુનિટી રિસોર્સ મેનેજમેન્ટ વિભાગ, ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કોમ્યુનિટી sciences તેના વાર્ષિક કાર્યક્રમ મેરાકી અંતર્ગત નવીન ઉત્પાદનો અને ખાદ્ય પદાર્થોનું પ્રદર્શન અને વેચાણનું આયોજન કરી રહ્યું છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા અને પ્રતિભાને વિકસાવવા અને પ્રદર્શિત કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી રહ્યો છે, જે આજે અને આવતીકાલે સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લું રહેશે અને 20 સ્ટોલમાં રેઝિન આર્ટ, કેનવાસ પેઇન્ટિંગ્સ અને એબસ્ટ્રેક્ટ આર્ટ, હાથથી બનાવેલા ઘરેણાં, કીચેન, હસ્તકલા વસ્તુઓ, ફેસ પેઇન્ટિંગ અને ક્રોશેટ ઉત્પાદનો સહિત વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન કરવામાં આવ્યું છે.
આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ છોકરાઓ ઇનોવેશનથી એન્ટરપ્રિનરશીપ પર કઈ રીતે જઈ શકે અને એમનામાં ભાવના જે કેળવાય કે કેવી રીતે આપણે કામ કરી એને પ્રોડક્ટ સેલેબલ કરીએ, એ ટાઈપની ભાવનાથી આજે અમારા અંડરગ્રેજ્યુએટના છોકરા, અમારા પોસ્ટ ગ્રેજ્યુએટના છોકરા, અમારા પીએચડીના છોકરાએ બહુ મહત્ત્વનું યોગદાન કરીએ છીએ, મહત્ત્વનું યોગદાન કર્યું છે અને એમનાથી ઘણા લોકોને પ્રેરણાદાયક થાય અને એટલા માટે એમનું એક્ઝિબિશન અમે 2 દિવસનું રાખ્યું છે. એ આજથી ઓપન થયું છે અને કાલે સાંજ સુધી ચાલશે. તમારા માધ્યમથી મારે મારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, મારા vadodara શહેરના નાગરિકોને અને બધાને આમંત્રણ છે કે આ વસ્તુ જોઈ અને નાના છોકરાઓએ જે ઉદ્ભવ કર્યું છે, આજે અંડરગ્રેજ્યુએટના છોકરા એટલે 20થી 22 વર્ષના, એમનું અદ્ભુત કામ છે. એમનું ફેશન ટેકનોલોજીમાં કામ છે, એમનું ક્રાફ્ટમાં કામ છે, એમનું હોટલ મેનેજમેન્ટમાં કામ છે, એમનું પેઇન્ટિંગમાં પણ કામ છે અને જે ઘણું વિકસાવ્યું છે એ જોવાલાયક છે.
અને બધાને મારા તમારા માધ્યમથી હું બધાને વિનંતી કરું કે આ અવશ્ય પ્રદર્શન જુએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.